કરેલા કર્મનું અભિમાન રહે છે તેના માટે શું કરવું?
આપણે ગીતાજીમાં એક શ્લોક છે કે કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. એ શ્લોક અકોર્ડિંગ જોવા જઈએ તો આપણો અધિકાર કર્મ કરવા ઉપર જ છે. તો આપણે જે પણ કાંઈ કર્મ કરીએ છીએ એ આપણું જે પણ કોઈ કર્તા હર્તા છે એ તો ઉપરવાળા જ છે. તો જે પણ કાંઈ કર્મ કરીએ છીએ એને આપણે તેને જ સમર્પિત કરીને થઈએ તો એક આપણામાં જે અહમભાવ રહેલો છે કે આ કામ મારા દ્વારા થયું છે કે અમે બધા સાથે મળીને આ કર્મ કર્યું છે, એ વસ્તુ ના બને. આપણે કર્મ કર્યું પણ હજુ આપણે ઈશ્વરને શરણાગતિ નથી થઈ શકતો. ક્યારેક ને ક્યારેક આમ અંદર એવો અહમભાવ આવી જ જાય છે કે આપણે કર્યું ને ત્યારે જ આ પ્રસંગ શોભ્યો.
સરસ.
કરેલા કર્મનું કોઈ દિવસ અભિમાન ન કરવું. એનું આપણી પાસે ઉદાહરણ છે રાવણ. આવડી મોટી લંકા હતી પણ તો પણ સળગીને ભસ્મ થતા વાર ન લાગી. તો આપણે ખોટું એવું અભિમાનમાં ના રહેવું કે મેં આ કરી લીધું, મેં ઓલું કરી લીધું. ભગવાનની યોજના હશે તો કાંઈ પણ થઈ જશે એમ.
સ્વામી, આપણે જે કાંઈ નાનું કે મોટું કર્મ કરીએ અને આપણે ભગવાનને જો સમર્પિત કરી દઈએ તો આપણને એનું અભિમાન ન આવે. આપણે વેસ્ટમાં ને એમાં જોઈએ તો અત્યારે ગ્રેટિટ્યૂડનો કલ્ચર આવે હાલે છે. એ બેસિકલી આ જ છે, એ ભગવાનને નથી માનતા તો એમને યુનિવર્સને ગ્રેટિટ્યૂડ કરે કે મને ખાવાનું મળ્યું આ સમયે આ તે. પણ આપણને ખબર છે કે ભગવાન છે તો આપણે જે પણ કંઈ કર્મ કરીએ એને ભગવાનને સમર્પિત કરી દેવું જોઈએ.
ગીતાજીમાં ભગવાન શ્રી કૃષ્ણે સરસ રીતે સમજાવ્યું છે. કર્મણ્યેવાધિકારસ્તેમાં એક વસ્તુ હું કહેવા માંગીશ કે ફળની આશા ન રાખવી એવું ગીતાજી નથી કહેતા. જે ફળ મળે છે એ અનેક સિચ્યુએશન, વિશેષ તો મારી ભગવાનની ઈચ્છાથી મળે, અને ફળની આશા સિવાય કોઈ કર્મ થતું નથી. તમે ભણો છો તો કંઈક તો ફળ હશે ને, કે ક્યાંક સારી સર્વિસ મળે, સારો બિઝનેસ કરો, તો એ it's natural. પણ તમને જે મળે છે એમાં તમે સંતુષ્ટ રહો અને હજી વધારે તમે આગળ વધો. That's the proper way or meaning of Gita. એક ફિલોસોફિકલ રીતે જો જોવા જઈએ તો એક સૂત્ર છે, I am not doer, my senses are doer. હું નથી કરતો, મારા ઇન્દ્રિયો કરે છે. જોવાનું કામ આંખ કરે છે, સાંભળવાનું કામ કાન કરે છે, બોલવાનું કામ જીભ કરે છે. તો જો આપણને આ જ્ઞાન થઈ જાય, અને ગીતાજીમાં ગુણાગુણેષુ વર્તન્તે કહ્યું છે, તો આપણે તટસ્થ થઈ જઈએ. પણ હું કહું છું, પણ it's too difficult to do કે આપણામાંથી નિરાળા થઈ જઈએ. થઈ જઈએ તો બહુ સરસ વાત છે.
મને એક બહુ વર્ષો પહેલાંનો પ્રસંગ નથી ભૂલાતો. અમે એક ગામમાં ગયેલા અને સહજ રીતે અમારી બાળ સભાઓ તો ચાલતી જ હોય, વડીલો હોય, પણ બાળ સભા ચોક્કસ લઈએ અને બાળકોની સાથે આનંદ કરીએ. એટલે થોડા બાળકો બેઠેલા, એટલે મેં એમને પૂછ્યું કે તમને ગીતાજીના શ્લોક આવડે છે? તો કે ના સ્વામી, નથી આવડતા. તો એને મજાક કરતો હતો. મેં કીધું તમને ગાળું દેતા આવડે? હાલા બધાએ આ પાડે, મસ્ત આવડે. તો મેં કીધું એ તમને ક્લાસમાં તમારા ટીચર શીખવે? ના સ્વામી, ટીચર તો ના પાડે, ગાળું ન બોલાય. તમારી મમ્મી? તો કે ના, મમ્મી તો મારે જો હું ગાળું બોલું તો. તો કે તમે શીખો છો ક્યાંથી? તો કે એ તો શેરીઓમાં રમતા રમતા આવડી જાય. છોકરા અમુક અમુક એવા મસ્ત હોય ને, તમે ખુશ થઈ જાઓ. મારે મુંબઈમાં કથા, અને એક છોકરો આવે દર્શને, તો એમાં અમારા એક માતાજીની સામે હતા. એ કે છોકરા તને શું ભાવે? તો મને જલેબી બહુ ભાવે. તો જલેબી ક્યાંથી કાઢે? તો મારી મા મને રોજ જલેબી ખવડાવે. તો માતાજીને કે તને તારી માને જલેબી બનાવતા આવડે? ના ના, મારી માને જલેબી બનાવતા ક્યાં આવડે, બજારેથી લઈ આવે છે. એટલે માતાજીને કે તે જલેબી બનાવતા ન આવડે એવી માં તે હું કામ પસંદ કરી? તો વાંદરો કે મેં ક્યાં પસંદ કરી છે, મારા બાપાએ પસંદ. તમે જો શાર્પ ને વાત એ આજે ને છોકરો થોડો પસંદ કરવા ગયો. અહીંયા એવો મસ્ત છોકરો, એ કે સ્વામી કોઈ ગમે એટલી ગાળું દે ને મને ગાળ ન લાગે. હો કેમ? તો કે મારી માએ મને શીખવું છે કે આપણે ખિસ્સામાં હમળી હુતર રાખીએ, એક નાનું નાનું ઓલું હોય હમળી હુતર કે, અને એ રાખીએ ને તો ગાળ ન લાગે ને. કાં આપણે પેરણનું, પેરણ બોલે ગામડા, પેરણનું બટન હોય ત્યાં થોડુંક મીણ ચોંટાડી દીધું હોય તો ગાળ ન્યા ચોંટી જાય. મને એટલો આનંદ થયો, આ માં કેટલી ડાય, નહીંતર છોકરાના ઝઘડા કેટલા વધે કે મને ગાળ લાગે જ નહીં ને અહીં ચોંટી જાય. ત્યારે મને થયું હતું કે નાના છોકરાને તો આટલું બટન ઉપર મીણ હતું ને ગાળ લાગતી નથી, મોટાને તો લોંદા ચોંટાડવાની જરૂર છે.
ભગવાન બુદ્ધ ને એક જણાએ ઊભા રાખીને એટલી ગાળો દીધી, બુદ્ધ હસે તો ઓલો દઈ દઈને કેટલીક દે થાયકો, તો આટલું બધું કહું છું અને તું ખીજાતોય નથી, આટલી ગાળો દીધી તોય. તો કે તે દીધી ને? તો કે દીધી, દેવાનું કામ તારું હતું, લેવાનું કામ મારું હતું, તે દીધી પણ લીધી નથી, તો રહી ક્યાં? ઓલો વેતો જ પડી ગયો, જેટલી દીધી એટલી એની પાસે જ રહી ને. આવી જો અવેરનેસ જાગે તો આપણને આઈ એમ not doer, પણ it's not possible, હું વાત કરું છું પણ તમે જે જીવનમાં જીવો છો એ પોસિબલ નથી, એટલે કરો તો ચોક્કસ થાય. એનાથી આગળ રસ્તો એ છે કે સૂત્ર છે સરસ ઝીલો, નાહમ કરતા હરિ કરતા. તમે કંઈક સક્સેસ થયા, તમને ખબર છે સક્સેસનું પાછળ રીઝન શું છે? At proper time proper decision, એનાથી તમે સક્સેસ થયા છો. પ્રોપર ઇન્સ્પિરેશન, પ્રોપર ગાઈડન્સ. સફળતામાં ઘણા કારણો હોય છે. એ તમને ઇન્સ્પિરેશન, ડિસિઝન લેવાનો પાવર કોણ આપે છે? તો એ ન્યુરોસેલ્સમાંથી જે નોલેજ ઊભું થાય છે, તો એ નોલેજ કોણ પેદા કરે છે? Ultimately the God. તો આપણે જે સક્સેસ ગયા એ ભગવાને આપેલી, સિમ્પ્લિફાય કરું, ભગવાને આપેલી બુદ્ધિથી સક્સેસ ગયા છીએ, તો શું કામ અહંકાર કરવો જોઈએ? It's grace of God. આ સિમ્પલ આટલું યાદ રાખશો ને, ઓલું જ્ઞાનીઓની વાત બહુ હમળી ઉતરને યાદ રહીએ ન રહીએ, પણ સિમ્પલ તો ગ્રેસ ઓફ ગોડ. મારી સફળતા બાય ગ્રેસ ઓફ ગોડ છે, બાય the grace of માતા પિતા છે, by grace of our great gurus, spiritual master છે, the grace of ગરીબ પીપલ છે, એનાથી મને સફળતા મળી છે. જો આટલું સૂત્ર યાદ રાખશું તો આપણને ક્યારેય મેં કર્યું આવે અહંકાર અમને આવે તમને, પણ એ જ વખતે અવેરનેસ આવી જાય કે આ મારે ન જોયા તો એની કૃપાથી થયું છે. તો વાલા ભક્તજનો, વિદ્યાર્થી મિત્રો, જો આપણે ભગવાનની કૃપાનું અનુસંધાન રાખીશું તો અહંકાર નહીં આવે. અહંકાર જો નહીં હોય તો પ્રોગ્રેસની હોરાઇઝન ખુલ્લા કરશે.
જે દિવસે તમને તમારી સક્સેસનો અહંકાર આવ્યો ત્યાર પછી તમારા દરવાજા બંધ થઈ જાય છે. અહંકારનો આ લક્ષણ છે કે પછી આપણને આગળ વધવા નથી દેતો. જો તમારે આગળ વધવું હોય તો તમારે ઇગોલેસ પર્સનાલિટી તરફ જવું જોઈએ. ઇવન તમારા કોઈ વખાણ કરે ને તોય તમારે વિચાર કરવો જોઈએ કે ભલે એ કરે, પણ આ જે છે એ ભગવાનની કૃપા, જે કંઈ ગુણ આવ્યા એ ભગવાનની કૃપાથી આવ્યા છે. આ સિમ્પલ સૂત્ર છે. ઓલું હું આત્મા છું, મને કાંઈ અડે નહીં ને એવું બધું હવે કદાચ થાય ન થાય, આ તો થાય ને. ભગવાનની કૃપાથી, માતા પિતાની કૃપાથી, મારા ગુરુની કૃપાથી હું આગળ વધ્યો છું. જો એવું માનીશું તો અહંકાર નહીં સ્પર્શે.